શબના સરઘસ નીકળે નહીં લે જીવતા કેરી ભાળ, શબના સરઘસ નીકળે નહીં લે જીવતા કેરી ભાળ, પુતરા કેરી પૂજા થાય ને માનવ ઠેબા ખાય. પ્રસ્તુત પંક્તિમાં કવિએ માનવ સ્વભાવમાં રહેલી એક વિચિત્રતા પર એક વ્યંગ કર્યો છે. માનવીનો વ્યવહાર ઘણીવાર આશ્ચર્યજનક અને આઘાત આપનારો હોય છે. ઘણા લોકો પારાવાર મુશ્કેલીઓમાં સપડાયેલા પોતાના સગા સંબંધીઓની ભાળ સુદ્ધા પણ લેતા નથી, પરંતુ એવી વ્યક્તિનું અવસાન થાય ને ત્યારે એ લોકો શબની ભવ્ય સ્મશાન યાત્રા કાઢે છે અને શોક સભાઓ યોજે છે. અહીં બીજું એક ઉદાહરણ લઈએ. જાહેર ક્ષેત્રમાં પડેલી વ્યક્તિ સેવા કરવાને સમર્થ હોય ત્યાં સુધી તેની વાહવાહ થાય છે, પરંતુ જ્યારે સેવાઓ આપવામાં અશક્ત થઈ જાય ત્યારે તેની હયાતીમાં જ તેની ઉપેક્ષા કરવામાં આવે છે. આવી વ્યક્તિને પાછલી અવસ્થામાં આશ્વાસનના બે શબ્દો કહેવાય કોઈ તેની પાસે જતું નથી, પરંતુ તેનું મૃત્યુ થતાં લોકોના મનમાં અચાનક અહોભાવ ઉભરાઈ જાય છે. એ પૂતળું બનાવીને તેને ફુલહાર કરે છે. મૃત વ્યક્તિની પાછળ કરવામાં આવતા દેખાડાનું આ કવિને બહુ દુઃખ છે. કવિ પોતાનો આક્રોશ વ્યક્ત કરતા સૂચવે છે, મુસીબતો ભોગવી રહેલા માણસની શક્ય એટલી મદદ કરીએ, એની સેવા કરીએ, એની પૂરતી સંભાળ લઈએ જરૂરી છે. માણસ માત્રને જીવતે જીવ સાર સંભાળ અને હમદર્દી જરૂર છે. મૃત્યુ બાદ તેને આપવામાં આવતા સન્માનની તેને જરાય જરૂર નથી.